સંખેડા ખાતે જ્યોતિ કળશ યાત્રા રથ આવી પહોંચતા ગાયત્રી પરિવાર સત્સંગી મહિલાઓ દ્વારા આરતી ઉતારીને આ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના બહાદરપુર તેમજ સંખેડા ખાતે જ્યોતિ કળશ યાત્રાનો રથ ભક્તિનો સંદેશો લઈને આવતા જ બહાદરપુર તેમજ સંખેડાના ભાવિક ભક્તો તેમજ મહિલાઓ દ્વારા ટાવર ચોક જ્યોતિ કળશ યાત્રાની આરતી ઉતારીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જ્યોતિ કળશમાં 24 તીર્થની રજ તેમજ 24 નદીના નીર અને મહાપુરુષોના તપોબળથી દિવ્ય શક્તિ જ્યોતિ કળશમાં લઈ 367 દિવસીય અવિરતપણે સમગ્ર રાજ્યમાં ભક્તિનો પ્રચાર પ્રસાર કરી જન જન સુધી તેમજ દેશને ભક્તિમય બનાવવા કાર્યરત આ જ્યોતિ કળશ યાત્રા, જે દીપકનું પ્રાગટ્ય 100 વર્ષ થતાં જ્યોતિનો સંદેશ તેમજ તેમનો જન્મદિવસને 100 વર્ષ થઈ રહ્યા છે, તે વંદનીય માતાજીના 2026માં શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે બહાદરપુર હેમંત સંખેડા ખાતે પહોંચતા જ ભક્તોએ હૃદયપૂર્વક વધાવ્યો હતો અને આવેલ શાંતિકુંજ હરિદ્વારથી આવેલ સંતો દ્વારા મનુષ્ય જીવનનો સાચો મર્મ શું છે તે જ્યોતિ કળશ યાત્રા દ્વારા સમજાવ્યો હતો.
થાય છે એ બિલકુલ બરાબર નથી. આપણે મંદિરમાં જઈએ તો મંદિરમાં શું હોય? શાંતિ હોય.
હવે ફૂલ તમારું કળશ આગળ મૂકી દો ધીરે રહીને. ફેંકવાનું નહીં, ધીરે રહીને મૂકો. હવે પાછળ ફરી જાઓ એટલે આરતી બધા લઈ લેશે.
બધા હાથ ઊંચા. આપણે થોડા આ બાજુ લેડીઝ ને આ બાજુ જેન્ટ્સ ઊભા રાખી વચ્ચે કળશ દેખાય એવું ફોટો પાડ.